નમસ્કાર મિત્રો, saurashtra pocket ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાભરના મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં જો આપ અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દો, જેથી અમારા દરેક વિડીયોની અપડેટ આપને મળતી રહે. પાયલટે ખરા સમયે રોકી લંડન જતી ફ્લાઇટ, દિલ્હી એરપોર્ટ પર મોટી દુર્ઘટના ટળી. ગુજરાતના 52.16 લાખથી વધુ ખેડૂત પરિવારને રૂપિયા 1.118 કરોડથી વધુની સહાય. 70 વર્ષના દાદાએ તેની જ 25 વર્ષની પૌત્રી સાથે કર્યા લગ્ન, કહ્યું જન્મી ત્યારથી જ થઈ ગયો હતો પ્રેમ. ધોળકામાં બાળકીના અપહરણમાં મોટો ઘટસ્ફોટ, બાળ તસ્કરી માટે કરાયું હતું અપહરણ, ચારની કરાઈ ધરપકડ. 12 કરોડના સોના ચાંદીના દાગીના પૂરના પાણીમાં તણાઈ જતા લોકોએ લૂંટ ચલાવી. રાજકોટમાં સોની વેપારીનું 17 લાખનું સોનું લઈ કારીગર ફરાર, ઘરે તપાસ કરી તો પરિવાર સાથે ભાગી ગયાનું સામે આવ્યું. ગોધરામાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરાનું ચર્ચાસ્પદ નિવેદન, નાગરિક ધર્મ કરાવ્યો યાદ. પ્રજાએ ખાડા જાતે પૂરવા કર્યું આહવાન, ઉઠાવ્યા અનેક સવાલ. અમેરિકાના 25% ટેરિફની જાહેરાતથી સુરતના જેમ્સ એન્ડ જ્વેલર અને ડાયમંડ સેક્ટરમાં ચિંતાનો માહોલ, પીએમ મોદી તરફ આશાની મીટ. મોંઘવારીનો વધુ એક ઝટકો, અદાણી સીએનજીના ભાવમાં 1 રૂપિયાનો વધારો ઝીક્યો. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી નવા ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખની રાહ જોવાઈ રહી છે. ગુજરાત ભાજપના પ્રમુખ માટે આજે થશે મહત્વનો ફેસલો. નર્મદા ડેમ 81.52% ભરાતા નર્મદા ડેમને વોર્નિંગ સ્ટેજ પર મૂક્યો. કાંઠા વિસ્તારના 27 ગામોને એલર્ટ કરાયા. રશિયા પાસેથી તેલ ખરીદવા પર પીએમ મોદીનો માસ્ટર સ્ટ્રોક, ટ્રમ્પ થયા સ્તબ્ધ. દાદા દિલ્હી ઉડ્યા, ભાજપના નવા પ્રમુખનું નામ લઈને ગુજરાત પાછા આવશે, ગમે ત્યારે થઈ શકે છે નામની જાહેરાત. ભારતે રમવાની ના પાડી તો આંતરરાષ્ટ્રીય સ્તરે પાકિસ્તાનની ફજેતી, હવે પીસીબીએ લીધો મોટો નિર્ણય. અભિનેતા આમિર ખાન ભુજના નાનકડા કોટાઈ ગામે પહોંચ્યા, ફિલ્મ સિતારે ઝમી પરનું પ્રમોશન કર્યું. ભાજપ શાસિત રાજ્યની પંચાયત ચૂંટણીમાં ભાજપને મોટો ઝટકો, કોંગ્રેસ 70% બેઠક જીતી, ભાજપ 33% પણ ન કરી શક્યું પાર. ભેસાણમાં મનરેગાનો મુદ્દો ઉઠાવવો ગોપાલ ઇટાલિયાને પડ્યો ભારી, મજૂર બચાવો ઇટાલિયા હટાવોના નારા સાથે આપ્યું નિવેદનપત્ર. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ચાલી રહેલી ઓવલ ટેસ્ટ મેચમાં કેએલ રાહુલ અને એમ્પાયર વચ્ચે થયો જોરદાર ઝઘડો. સરકારે સામાન્ય માણસ માટે ખૂબ જ સરળ અને રાહતનો રસ્તો આપ્યો, ટ્રાફિક ચલાણના અડધા પૈસા થઈ શકે છે માફ. આઈસીઆઈ બેંક યુપીઆઈ ટ્રાન્ઝેક્શન પર ચાર્જ શરૂ, ગૂગલ પે યુઝર્સને પડી શકે છે મોટી અસર.
સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર, જુનિયર ક્લાર્કના પગારમાં થઈ શકે છે જબરજસ્ત વધારો. પીએમ કિસાન યોજના હેઠળ પીએમ મોદીએ 20મો હપ્તો જાહેર કર્યો. 9.7 કરોડ ખેડૂતોના ખાતામાં રકમ ટ્રાન્સફર કરાઈ. દુનિયાની ત્રીજી સૌથી મોટી ઇકોનોમી બનવા જઈ રહી છે ભારત, ટ્રમ્પના ડેડ ઇકોનોમીવાળા નિવેદન પર પીએમ મોદીનો વળતો જવાબ. રદ કરાયેલ 500, 1000ની ચલણી નોટો 10 ટકે વટાવવા નીકળ્યા. વડોદરા પોલીસે 78.40 લાખ સાથે સાત લોકોની કરી ધરપકડ. હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દો, જેથી અમારા દરેક વિડીયોની અપડેટ આપને મળતી રહે.